થાય છે. એટલા માટે કરહી સદા સત્સંગ. રાજા પરીક્ષિતને શ્રી શુકદેવજી મહારાજ કથા સંભળાવે છે, ભગવાનની લીલાઓની કથા. નિર્ગુણ નિરાકાર બ્રહ્મ એ જ ભક્તોની ભક્તિને વશીભૂત થઈ સગુણ સાકાર બનીને આવે ત્યારે એનાથી સંબંધિત ચાર વસ્તુનું બહુ મહત્વ છે: રૂપ, નામ, લીલા અને ધામ. ભગવાનનું રૂપ, ભગવાન ભક્તોને માટે રૂપ બનાવે. રામ રૂપ હોય, કૃષ્ણ રૂપ હોય, પરાંબા ભગવતીના રૂપે શિવરૂપ, આ બધા એના જ રૂપ છે. એમાં નાનું મોટું કોઈ નથી વાલા. હા, તમે એક રૂપને ભજો, એકનિષ્ઠ રહો, અનન્ય ભાવથી ભજો એ બરાબર. પણ અનન્યતા કે અનન્ય ભાવનો અર્થ એવો નથી કે બીજાને ઉતારી પાડવાના, તો પાછા તમે બીજી રીતે ફસાશો. એટલે એ ન થવું જોઈએ. તમે તમારા ઉપાસ્ય દેવને અનન્ય ભાવે ભજો અને એને જ બધા રૂપમાં જુઓ, કારણ કે આ બધા જ રૂપ એના છે, મારા ઈષ્ટના જ બધા રૂપ છે. સિય રામમય સબ જગ જાની, તુલસીદાસજી કહે, કારણ કે સીતારામ એ એનો ઈષ્ટ છે અને સીતારામ પ્રત્યે એને અનન્ય ભક્તિ છે. એટલે સિય રામમય સબ જગ જાની, પણ બધા જગત આખાને સીતારામમય જોઈ કરવું પ્રણામ જોરી જુગપાની, બધા એને પ્રણામ, કોઈને ઉતારી પાડવાની વાત નહીં. કરવું પ્રણામ જોરી જુગપાની. નરસિંહ મહેતા કહે છે, સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કેની રે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. ઘણીવાર આપણે પોતે આપણી જાતને મહાન બતાવવામાં અથવા તો આપણાને મહાન બતાવવામાં ક્યારેક આપણે અજાણતા જ આપણે પોતે નીચા પડી જતા હોઈએ છીએ. જે માણસ પોતે પોતાના મોઢે પોતાના વખાણ કરે એ હકીકતમાં પોતાનો મહિમા નથી વધારતો, ઉલટાનો પોતાની જાતને નીચે પાડે, હેઠો પાડે. કારણ કે આત્મશ્લાઘા એ મૃત્યુ છે. ઘણા લોકો બહુ આત્મમુગ્ધ હોય, પોતાના પ્રત્યે મુગ્ધ, એને એમ થાય કે અમારા જેવું કોઈ નહીં, મારા જેવું કોન્યોસ્તિ સદૃશો મયા. આવું એક અભિમાન મનમાં આ અજ્ઞાનને કારણે થાય છે. તો અનન્યતા એક અલગ વસ્તુ છે. અનન્ય ભક્તિમાં અનન્યતા તો હોવી જ જોઈએ. ભગવાન પણ કહે છે, અનન્યાંશ્ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. પણ પછી આપણે એ આપણા ઈષ્ટને બધા જ રૂપોમાં જોઈ, કારણ કે એનું જ આ બધું રૂપ છે, સૌને વંદન કરવા, કોઈને નીચા ન ગણવા, કોઈને ઉતારી ન પાડવા.
અનન્ય ભાવ. અરે તુલસીદાસજી વૃંદાવનમાં ગયા ને, તો એ પેલી કથા છે ને પ્રસિદ્ધ, કે બાંકે બિહારીના મંદિરમાં ગયા તો તુલસીદાસજી બાંકે બિહારીને તે ત્યાં સુધી પ્રણામ. જો તુલસીદાસજી કહે છે, મને ખબર છે જે મારો રામ છે ને એ જ આ કૃષ્ણ છે, એમાં કોઈ ભેદ નથી, પણ મને હે મારા નાથ તારું રામ રૂપ ગમે છે. એટલે તુલસી મસ્તક તબ નમે જબ ધનુષ બાણ લો હાથ. થોડી વાર આ મુરલી હેઠી મૂકી અને હાથમાં ધનુષ બાણ લો, મને એ ગમે છે. અને પછી ભગવાન પણ એવા રાજી થયા કે મુરલી મૂકી અને બાંકે બિહારીએ દશરથ અજીર વિહારીના રૂપમાં હાથમાં ધનુષ બાણ લઈ અને રામ રૂપે દર્શન આપ્યા તુલસીદાસજીને, અને તુલસીદાસજીએ પ્રણામ કર્યા. આ તુલસીદાસજીની અનન્ય ભક્તિ, પણ કૃષ્ણને ઉતારી પાડવાની વાત નહીં. એને ખબર છે કે તું ઈ જ છે, રામ પણ ઈ જ છે, કૃષ્ણ પણ ઈ જ છે, પણ મારું રૂપ રામ રૂપ, મારું મન રામ રૂપમાં રમી ગયું છે, એટલે પ્રભુ મને એ રૂપે દર્શન આપો. તો ભગવાન અપને ભક્તોં કે લીએ રૂપ બનાતે હૈ. ભક્તિ માર્ગમાં આ રૂપ સ્વરૂપનું બહુ મહત્વ છે. પુષ્ટિ સંપ્રદાયમાં પણ સ્વરૂપની સેવાનું મહત્વ છે. નિધિના એ સાત સ્વરૂપ. પધરાવો
પધરાવો
સાત સ્વરૂપ સેવા, આરોગાવો મીઠા મેવા, વૈષ્ણવને લાભ ઘણો લેવા, ધન્ય શ્રી યમુના. કૃપા કરી શ્રી ગોકુળ વ્રજ સુખ આપજો, વ્રજની રજમાં અહર્નિશ અમને સ્થિર કરીને સ્થાપજો. એ વૈષ્ણવોને માટે વ્રજનું મહત્વ છે, યમુનાજીનું મહત્વ છે. ગંગાજીનું એટલું નહીં, એટલું યમુનાનું મહત્વ છે. તમે પકડી રાખો કોઈ એકને, પણ બીજા કોઈને ઉતારી પાડવાની પ્રવૃત્તિ નકામી, એ અજ્ઞાનજન્ય છે. અનન્યતા જડતા ન બની જવી જોઈએ, નહીં તો નુકસાન થશે. અનન્યતા જરૂરી છે ભક્તિ માર્ગમાં. પણ આપણો એ જ ઈષ્ટ આ બધા જ રૂપોમાં અભિવ્યક્ત થયો છે. તુલસીદાસજીની આ દ્રષ્ટિ કેટલી સ્વસ્થ છે. સિય રામ મય સબ જગ જાની, કરવું પ્રણામ જોરી જુગ. તો રૂપ, બીજું નામ. એ રામ નામ હોય કે કૃષ્ણ નામ હોય કે શિવ નામ હોય, તમારા ઈષ્ટન દરેક દેવતાઓને લગતી સહસ્ત્રનામાવલી મળે છે. ગણેશ સહસ્ત્રનામાવલી છે, શિવ સહસ્ત્રનામાવલી છે, દેવી સહસ્ત્રનામાવલી છે, વિષ્ણુ સહસ્ત્રનામ નામાવલી.
નામનું મહત્વ છે. નામનું સ્મરણ અને નામનું સંકીર્તન, સ્વરૂપની સેવા અને સ્વરૂપના દર્શન, નામનું સ્મરણ અને નામનું સંકીર્તન. ત્રીજી વાત લીલા, ભગવાનની લીલાઓ, રામ રૂપે જે લીલા છે, કૃષ્ણ રૂપે જે લીલા છે, ભગવતી ભાગવતમાં પરાંબા ભગવતીની જે લીલા છે, શિવ પુરાણમાં ભગવાન શિવની જે લીલાઓ, આ લીલાઓ એની કથાઓ થાય, એ કથાનું ગાયન, એ કથાનું શ્રવણ. અને ચોથું ધામ, એ ધામનું મહત્વ, જ્યાં ભગવાન પ્રગટ થયા એ ધામ અયોધ્યા. સ્વામિનારાયણ સંપ્રદાયો છપૈયા, એનું કેટલું મહત્વ, ભગવાન સહજાનંદ સ્વામી મહારાજનું પ્રાગટ્ય સ્થાન, એ ધામનું મહત્વ. જ્યાં જ્યાં એમની લીલાઓ થઈ છે, દ્વારકા ધામ, બદરી ધામ, આ બધા ધામ. તો રૂપ, નામ, લીલા અને ધામ, ભક્તિ માર્ગમાં આ ચારેયનું મહત્વ છે. એટલે મથુરા હોય જ્યાં ભગવાનનું પ્રાગટ્ય થયું, ગોકુળ, વનરાવન જ્યાં ભગવાનની બાલ લીલાઓ થઈ, અને પછી દ્વારકા જ્યાં ભગવાન સૌથી વધારે રહ્યા દ્વારકાધીશ રૂપે. અને આપણો એ ખાળિયો ઠાકર, આપણો દ્વારકાધીશ પ્રભુ. હાલો તમે ક્યારના બેઠા છો ને હજી ગઈકાલનો હુડારાસનો નશો હજી ઉતર્યો નથી બાપુ. એ મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રે રાય રણ છોડજી, હોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે.
હે મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રાય રણ છોડજી, હોના નાહી ડોળે દ્વારકામાં દીવા બળે.
હે મથુરામાં વાગી મોરલી, ગોકુળમાં કેમ રે વાય રે રાય રણ છોડજી, હોના નાહી ડોળે કે દ્વારકામાં દીવા બળે.
હે મથુરામાં વાગી મોરલી.